બાળકો, સરસ મજાનું ફૂલ બનાવી દો. ચાલો, અદબ. બાળકો, આજે પાડોશી વિશે શીખવાનું છે. તમારા ઘરના પાડોશી, તમારા બાજુવાળા ઘરે જે રહેતા હોય તે, આપણે આજે આંગણવાડીમાં તમારી બાજુમાં જે બેઠા છે તે પાડોશીનું તમારે નામ બોલવાનું છે. ચાલો, હારવી, તારી બાજુમાં કોણ બેઠું છે? પ્રથમ. સરસ. પ્રથમ, તારી બાજુમાં? સરસ. દેવ, તારી બાજુમાં? વંશી. વંશી, તારી બાજુમાં? રામ. રામ, તારી બાજુમાં? વણી. વણી, તારી બાજુમાં? નિયોમ. નિયોમ, તારી બાજુમાં? નેન્સી. નેન્સી, તારી બાજુમાં? કિસુ. કિસુ, તારી બાજુમાં? દેવાંશી. દેવાંશી, તારી બાજુમાં? હારવી. સરસ.